ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં વોર્ડ નંબર એક અને બેમાં છેલ્લા પાંચ માસથી વોલ્ટેજ ડ્રોપથી સમસ્યા અંગે આ વિસ્તારના રહીશો દ્વારા અવારનવાર વીજ કંપની ખાતે કમ્પ્લેન કરવામાં આવી હોવા છતાં પણ કોઈ કાર્યવાહી ન થતાં પશ્ચિમ વિસ્તારની સોસાયટીના લોકો પાંચ બત્તી ખાતે આવેલ વીજ કંપનીની કચેરી ખાતે હલ્લાબોલ કર્યો હતો. પશ્ચિમ વિસ્તારમાં ઘણા સમયથી વિસ્તારના લોકો દ્વારા જીઈબી ખાતે રજૂઆત કરવામાં આવી હતી કે નવું ટીસી મૂકવામાં આવે, જેના કારણે અવારનવાર વોલ્ટેજ ડ્રોપિંગની વીજ કાપની સમસ્યાનું નિરાકરણ આવે, પરંતુ ડીજીવીસીએલ દ્વારા કોઈ કાર્યવાહી ન કરવામાં આવતા તેઓ રોષે ભરાયા હતા અને રાત્રિના સમયે ગાદલા તકિયા લઈ વીજ કંપનીની કચેરી ખાતે પહોંચ્યા હતા તેમજ ભારે હોબાળો મચાવ્યો હતો.
ખાતે વિરોધ કરવામાં આવેલો છે. અગાઉ પણ અમે આ રજૂઆત કરેલી હતી કે તાત્કાલિક આ નિરાકરણ કરવામાં આવે. એવી કેટલાક વિસ્તારો છે ત્યાં બબ્બે ત્રણ વર્ષથી અરજીઓ પેન્ડિંગ છે. એમની ટીસીના ઉપર જે લોડ છે એ લોડ હટાવવા માટે બીજી ટીસી બદલવા માટેની કામગીરી કરવા માટેની અરજીઓ આપવામાં આવેલી છે. પણ આ કહી શકાય કે લકવાગ્રસ્ત જીઈબી ખાતું, એમની પાસે માણસોની અછત છે, એમના અધિકારીઓ વારંવાર બદલાયા કરે છે, અરજીઓ ખાલી ને ખાલી ફાઇલમાં પડેલી છે. આ સરકાર જ્યારે કહે છે કે અમે છેલ્લા ગામના વ્યક્તિ સુધી અમે જીઈબીની લાઇટો પહોંચાડીએ છીએ, તો એમને કહેવા માંગીએ છીએ ગામડામાંની વાત તો દૂર રહી, પહેલાં શહેરમાં લાઇટની પરિસ્થિતિ સુધારો તમારી. અને ભારતીય જનતા પાર્ટીની નેતાગીરીને પણ આજે અમે કહેવા માંગીએ છીએ કે તમારી નેતાગીરી પર આજે નિષ્ફળ છે. તમે આટલા વર્ષનું શાસન કરો છો તો પણ ભરૂચની પ્રજાને આજે કહી શકાય કે આ લાઇટની સમસ્યામાં ઘેરાઈ રહેવું પડે છે. અમે અહીંયા બેઠેલા છે, અમારું આંદોલન ચાલુ રહેશે જ્યાં સુધી ઉપલા અધિકારી આવીને એમની પાસે કેટલી પેન્ડિંગ અરજીઓ છે એનો ખુલાસો નહીં કરે અને તાત્કાલિક આવતીકાલે બધી જગ્યાએ કામગીરી ન થાય તો અમે અહીંયા અહીંયાથી ઊભા થવાના નથી.